સૌરાષ્ટ્રભરમાં જ્યારે ગૌચર દબાણની ફરિયાદો આવી રહી છે, ત્યારે જુનાગઢ તંત્ર દ્વારા ઉત્તમ કામગીરી દાખવવામાં આવી. જુનાગઢ તાલુકાના jamka ગામે તારીખ છવ્વીસ નવ બે હજાર ચોવીસના રોજ સર્વે નંબર પંચાવનમાં ગૌચરમાં અંદાજે ગામના જ અમુક શખ્સો દ્વારા સોયાબીન, જુવાર વાવી અને અનઅધિકૃત વાવેતર કરીને દબાણ કરવામાં આવેલ હતું. આ બાબતે ગ્રામ પંચાયત દ્વારા સર્વે નંબર પંચાવનમાંથી અંદાજે વીસથી પચીસ વીઘાનો દબાણ જે ગૌચરની જમીન હતી ગૌચર માટે ખુલ્લું કરવામાં આવે છે. જેસીબી દ્વારા સોયાબીનનો જે પાક હતો અને અધિકૃત રીતે અમુક શખ્સો દ્વારા જે પાક વાવવામાં આવેલો હતો તે દૂર કરવામાં આવેલ છે. ગ્રામ પંચાયત jamka સરપંચ શ્રી, તલાટી મંત્રી શ્રી, મદદનીશ તાલુકા વિકાસ અધિકારી શ્રી, વિસ્તરણ અધિકારી શ્રી, પોલીસ બંદોબસ્ત સાથે એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટની હાજરીમાં આ દબાણો દૂર કરવામાં આવેલ છે.